કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan seva ચેનલમાં હું ajay limbadiya આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર એકથી નવ સુધી આપણે જોઈ ગયા છીએ. આમાં આપણે આ દાખલા નંબર દસ જોવાના છે. ચાલો, તો દાખલા નંબરમાં એ અને બી પ્રશ્ન છે, એમાં સૌપ્રથમ પહેલા આપણે એ જોઈએ. ચાલો, શું આપ્યું છે કે નીચેની આકૃતિઓને લંબચોરસમાં વિભાજિત કરીને તેમનું ક્ષેત્રફળ ગણો અને આ માપ છે એ સેન્ટીમીટરમાં આપેલા છે. આ માપ કેમ આપેલા છે? સેન્ટીમીટરમાં. એટલે કે આ જે માપ છે એ સેમીમાં છે. ચાલો, તો આનું માપ કેટલું છે? તો કે ત્રણ સેમી. હવે સૌપ્રથમ શું કરશું? આ જે આકૃતિ છે એને આપણે સૌપ્રથમ લંબચોરસમાં વિભાજિત કરી દઈશું. તો લંબચોરસમાં કરવું હોય તો સૌપ્રથમ જો અહીંયાથી આ રીતનું કરવું હોય તો આ જે માપ છે અહીંયાથી અહીંયા સુધી એ કેટલું છે? બે સેમી. તો અહીંયા પણ આ આ માપ છે એ કેટલું થઈ જાય? બે સેમી થઈ જાય. આ પહોળાઈ કેટલી થઈ જાય? ચાર સેમી. તો આખું પણ પહોળાઈ કેટલી થઈ જાય? ચાર સેમી. ચાલો, હવે એક થઈ ગયું. પછી એ જ રીતના અહીંયા જો આ એક થઈ જાય, જો આ એક, આ એક, પછી બીજો આ, ત્રીજો આ અને ચોથો આ, એટલે આ બે, આ ત્રણ. ચાલો, હવે એના માપ લખી નાખીએ. જો આની માપ કેટલું છે ટોટલ? આ ત્રણ છે, તો ઉપરની માપ એ ત્રણ થવાનું. હવે આ બાજુ ત્રણ છે, તો આપણે તો અહીંયા સુધીને જ લેવાનું. ટોટલ ચાર છે, પણ અહીંયા સુધીનું કેટલું થશે? ત્રણ થશે. શું થશે? કેટલું થશે? ત્રણ. અને આ માપ કેટલું થશે? એક થશે. કેટલું થશે? આ એક. આ ઉપરની સાઈડ અહીંયા સુધીનું ત્રણ. કેમ તમને એમ થાય કે આખું તો સાહેબ અહીંયાથી ને અહીંયા સુધીનું તો ચાર છે, પરંતુ અહીંયાથી અહીંયા સુધીનું ત્રણ છે, એટલે અહીંયાથી અહીંયા સુધીનું પણ કેટલું થશે? ત્રણ જ થશે. કારણ કે જ્યારે લંબચોરસ બાજુ હોય એમાં સામસામેની બાજુના માપ કેવા હોય? સમાન હોય. ચાલો, એટલે અહીંયાથી અહીંયા સુધીનું ત્રણ, આ ઉપરનું એક, આ બે, એટલે લંબાઈ બે, તો અહીંયા પણ બે, આ પહોળાઈ કેટલી? એક. ચાલો, એ જ રીતના અહીંયાથી આ જે માપ છે અહીંયા સુધીનું ત્રણ છે, તો અહીંયાથી અહીંયા સુધીનું પણ કેટલું થાય? ત્રણ જ થવાનું છે. અહીંયાથી અહીંયા સુધીનું બે અને આ એક, એટલે ટોટલ આ બાજુનું માપ કેટલું થશે? ત્રણ. આખું કેટલું થશે? ત્રણ. કેમ આખું ત્રણ? કારણ કે અહીંયા સુધીનું બે, જો આ બાજુનું માપ બે અને પછી આ જે અહીંયા સુધીનું તમે લેશો તો આ એક માપ, એટલે આ એક, એટલે આ ટોટલ કેટલું? ત્રણ. એટલે આ કેવું થઈ જશે? ચોરસ થઈ જશે. આ પણ ચોરસ થશે, આ પણ ચોરસ થશે, આ બંને લંબચોરસ, બીજું ચોથું લંબચોરસ થશે. ચાલો રે, હવે શું કરી નાખશું? પછી બધાના ક્ષેત્રફળ મળી જાય પછી બધાનો શું કરી નાખવાનો? સરવાળો. ચાલો, તેથી ચોરસ એક નું ક્ષેત્રફળ આ શું થશે? ચોરસ થશે. કેમ? કારણ કે આ બાજુનું માપ ત્રણ, આ બાજુનું માપ ત્રણ, એટલે બધી જ બાજુના માપ સરખા હોય એ કેવો હોય? ચોરસ હોય, કારણ કે બે બાજુનું માપ કેવો હોય? સરખા. એનું સૂત્ર શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ, કારણ કે એનું બાજુનું માપ કેવું હોય? સરખું હોય. ત્રણ ગુણ્યા ત્રણ તો નવ ચોરસ સેમી. આ એકનું મળી ગયું, આ એકનું મળી ગયું. તો કે હા. ચાલો હવે બીજું જોઈએ. ચોરસ, ચોરસ નથી, આ કયું છે? લંબચોરસ છે. કયું છે? આ બીજા નંબરનું રહ્યું લંબચોરસ. તેથી લંબચોરસ નું ક્ષેત્રફળ બરાબર શું કરવાનું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધી છે? તો આ કે લંબાઈ આપી છે બે સેમી, આ બે, અને પહોળાઈ કેટલી છે? આટલી, આ આ એક સેમી, એટલે બે એક આ બે, બે ચોરસ સેમી. આ શું મળી ગયું? આ બીજું જે આકૃતિ હતી એટલે એ લંબચોરસ બે નું અહીંયા લખવું પડશે, લંબચોરસ બે નું ક્ષેત્રફળ. તમારે આ એક જ હારમાં સીધું લખી નાખવાનું છે. ચાલો હવે ત્રીજું, આ ત્રીજું, આ બાજુ ત્રણ, આ બાજુ ત્રણ, એટલે કેવું થઈ જાય? ચોરસ થઈ જાય. શું થઈ જાય? ચોરસ થઈ જાય. તો આપણે લખશું કે તેથી ચોરસ ત્રણનું ક્ષેત્રફળ શું સૂત્ર થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ. કેટલું આપ્યું છે? લંબાઈ કેટલી આપેલી છે? ત્રણ ત્રણ, તો કે ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ ચોરસ સેમી. આ જવાબ શું થઈ જાય? નવ ચોરસ સેમી આ આપણો જવાબ થઈ જાય. ચાલો હવે એ જ રીતના ચોથું, ચોથું તો શું આપ્યું? જો આ બે સેમી લંબાઈ અને ચાર સેમી પહોળાઈ, તો આપણે કહી શકીએ કે તેથી લંબચોરસ ચાર, લંબચોરસ ચાર નું ક્ષેત્રફળ બરાબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું સૂત્ર થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપણને આપી દીધેલી છે? તો લંબાઈ આપી દીધી છે બે અને પહોળાઈ આપી છે ચાર, ચાર દુને આઠ, આઠ ચોરસ સેમી. આપણો જવાબ. ચાલો હવે આપેલ આકૃતિ, તેથી આપેલ આકૃતિનું કુલ ક્ષેત્રફળ શું? કુલ ક્ષેત્રફળ બરાબર કઈ રીતના મેળવવાનું છે? તો કે આ પહેલાનું એટલે કે ચોરસ એકનું ક્ષેત્રફળ, ચોરસ આ ચોરસ એકનું ક્ષેત્રફળ પ્લસ આ લંબચોરસ બે નું ક્ષેત્રફળ, લંબચોરસ બે નું ક્ષેત્રફળ પ્લસ બીજું શું આપેલું છે? ચોરસ આપેલું. શું આપ્યું છે? ચોરસ. તો કે ચોરસ ત્રણ નું ક્ષેત્રફળ પ્લસ હવે શું છે? લંબચોરસ. શું આપ્યું છે? લંબચોરસ. લંબચોરસ લંબચોરસ ચાર નું નું ક્ષેત્રફળ. ચલો હે બધાનો સરવાળો કરી નાખવાનો બધાનો, એટલે પહેલાનો કેટલો છે? તો કે નવ. પહેલાનો કેટલો છે? નવ. નવ ચોરસ સેમી. પછી બીજાનો બે, ત્રીજાનો તો કે નવ, ચોથાનો તો કે આઠ. ચાલો આઠ ને બે દસ, નવ નવ અઢાર, અઢાર ને દસ અઠ્યાવીસ થઈ ગયા. તો કેટલું મળ્યું? અઠ્યાવીસ ચોરસ સેમી. આ શું મળી ગયો? આપણો જવાબ મળી ગયો. શું મળી ગયો? જવાબ મળી ગયો. ચલો સ્ક્રીનશોટ પાડી લે. ચાલો હવે બી જોઈએ, બી આકૃતિ જોઈએ. સૌપ્રથમ જો હવે બી આકૃતિને આપણે વિભાજિત કરી દઈએ કે ચોરસ અને લંબચોરસમાં. તો સૌપ્રથમ અહીંયા જુઓ, ચાલો આ રીતના, પછી એક બીજી આ રીતના. ચાલો અહીંયા તો ટોટલ કેટલી થશે? ત્રણ ત્રણ જ થશે. તો કે આ એક આ એક કહી દઈએ, આ બીજી અને આ ત્રીજી આકૃતિ. ચાલો હવે ત્રણેયના માપ લખી નાખીએ કે અહીંયાથી ને અહીંયા સુધી જો, અહીંયાથી ને અહીંયા સુધીનું માપ કેટલું છે? ત્રણ સેમી. આ ઉપર એક અહીંયા સુધી, એટલે આ જેટલું માપ છે એટલું જ અહીંયા હોય, અને આ ત્રણ સેમી હોય તો આ બાજુનું માપ કેટલું હોય? ત્રણ સેમી. ચાલો હવે એ જ રીતના અહીંયાથી અહીંયા સુધીનું માપ ત્રણ સેમી, તો આ માપ કેટલું થાય? ત્રણ જ થવાનું છે. પછી હવે જો અહીંયા સુધીનું જો બે માપ છે, કેટલું? અહીંયા સુધીનું બે માપ છે. જો આ આ એટલું ને એટલું, આ એટલું બે, આ બે, એટલું બે છે. તો હવે આ ટોટલ કેટલું છે? ટોટલ આખું ત્રણ છે ને અહીંયા સુધીનું બે, તો આ કેટલું થાય? એક થશે. આ એક થાય, આ એક થાય. કેમ? કારણ કે લંબચોરસમાં સામસામેની બાજુનું માપ સમાન હોય. ચાલો આ ટોટલ ત્રણ હોય તો આ પણ ત્રણ થાય આખું અહીંયા સુધી. ચાલો અને આ એક છે તો આ એક જ છે. ચાલો હવે ત્રણે ત્રણ આપણે ક્ષેત્રફળ મેળવી લઈએ. ચાલો તો પેલું લંબચોરસ એકનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો લંબાઈ એક આપી છે. પહોળાઈ કેટલી આપી છે? તો કે ત્રણ. તો એક તેરી ત્રણ, ત્રણ ચોરસ સેમી. ચાલો, આ એક એકનું મળી ગયું. ચાલો, એ જ રીતના હવે લંબચોરસ બીજો લઈએ. આ લઈ લઈએ લંબચોરસ. લંબચોરસ બે નું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? તો કે લંબાઈ ત્રણ સેમી. કેટલી છે લંબાઈ? ત્રણ સેમી. લંબાઈ કેટલી છે? ત્રણ સેમી. આ લંબાઈ. પહોળાઈ કેટલી છે? તો કે પહોળાઈ એક સેમી. કેટલી? એક. તો ત્રણ એકા ત્રણ, તો ત્રણ ચોરસ સેમી. આનો પણ જવાબ કેટલો મળી ગયો? ત્રણ ચોરસ સેમી. ચાલો, હવે લંબચોરસ ત્રીજું જોઈએ કે તેથી લંબચોરસ આ ત્રણ નું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? લંબાઈ એક આપી છે, પહોળાઈ ત્રણ. તો કે લંબાઈ એક અને પહોળાઈ ત્રણ, ત્રણ એકા ત્રણ, તો ત્રણ ચોરસ સેમી. આ આપણો જવાબ. ચાલો, હવે આકૃતિ. તેથી આપેલ આકૃતિનું કુલ ક્ષેત્રફળ, આપણે કુલ ક્ષેત્રફળ મેળવવું છે તો શું કરવું પડશે? બરાબર, શું કરવું પડશે? ત્રણે ત્રણ લંબચોરસ છે એનો આપણે શું કરવો પડે? સરવાળો કરવો પડે. તો કે લંબચોરસ એક નું ક્ષેત્રફળ પ્લસ લંબચોરસ બે નું ક્ષેત્રફળ પ્લસ લંબચોરસ ત્રણ નું ક્ષેત્રફળ. રેડી? ચલો, બરાબર. લંબચોરસ એક નું, તો કે પહેલાનું એક, બીજાનું, પહેલાનું ત્રણ, બીજાનું ત્રણ અને ત્રીજાનું ત્રણ. તો ત્રણ પ્લસ ત્રણ પ્લસ ત્રણ, ત્રણ તેરી નવ, તો નવ ચોરસ સેમી. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, તો આ જે આપેલ આકૃતિ છે એનું કુલ ક્ષેત્રફળ કેટલું હોય? તો કે નવ ચોરસ સેમી હોય. ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે અને વિડીયોને તમારે લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રને પણ આ વીડિયો શેર કરવાનો છે. ચાલો, સ્ક્રીનશોટ પાડી.